રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ધાણાના પાકમાં સુકારો નામનો રોગ આવી જતા ખેડૂતો ચિંતિત બન્યા છે રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોની કેચિયા ચોમાસુ પાક અતિવૃષ્ટિને કારણે નિષ્ફળ ગયો તો પાકનું ધોવાણ પણ થયું હતો ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આપ્યો હતો ત્યારે આર્થિક રીતે હારી ચૂકેલા ખેડૂતોએ સારા ભાવ મળવાની આશાએ ધાણાના પાકનું ભાવ વિતર કર્યું હતું જે પાકમાં વાવેતરથી લઈ અને અત્યાર સુધી એક વીંગા દેઠ આઠ થી દસ હજાર રૂપિયાનો ખર્ચ પણ કર્યો મોંઘા ભાવના બિયારણ જંતુનાશક દવા અને ખેડ કરી વાવેતર કર્યો વાવેતર બાદ ધણાના પાક પર મોસમી વરસાદ વરસ્યો જેને કારણે ધાણાનો પાક અમુક ટકા નિષ્ફળ નીવ્યો હતો ત્યારે ખેડૂતોએ જે પાક બચ્યો તેને પૂરી માવજત કરી અને ઉછેર કર્યો અને આ પાકને વાતાવરણ અનુકૂળ નીવડતા ધણાના પાકમાં સુકારા નામનો રોગ આવી ગયો જેને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે ખેડૂતોનું કહેવું છે કે ક્યારેક આકાશી આફત તો ક્યારેક માનવ સર્જિત આફતને કારણે ખેડૂતોને આર્થિક નુકસાનનો સામનો કરવો પડે છે ખેડૂતોનું કહેવું છે કે સતત આકાશી આફતો જેવી કે ચોમાસામાં અતિવૃષ્ટિ શિયાળાના સમયે માવઠાને કારણે પાકને નુકસાન થયું હવે જ્યારે પાકમાં ફ્લાવરિંગ બેસ્યું ત્યારે ધાણાના પાકમાં સુકારા નામનો રોગ આવી જતા ધાણાના ઉત્પાદન પર માઠી અસર પડે તેવી સ્થિતિ છે ધાણાનો પાક ઉત્પાદનમાં પચાસ ટકા ઘટાડો આવશે ત્યારે ખેડૂતોનું કહેવું છે કે જંતુનાશક દવાનો છંટકાવ કરવા છતાં પણ આ રોગ એ રોકાયો નથી રહ્યો અને આગળ જ વધી રહ્યો છે સુકારાના રોગને કારણે પાક પીળો પડી રહ્યો છે અને ખાસ કરીને વાતાવરણની પણ પુષ્કળ પ્રમાણમાં અસર વર્તાઈ રહી છે ક્યારેક ઠંડી તો ક્યારેક ગરમી તો ક્યારેક પવન ફૂંકાવાને કારણે ધાણાનું ફ્લાવરિંગ પણ ખરી જાય છે આ વર્ષે મને એમ હતું કે ધાણાનું વાવેતર કરીએ ધાણાના ભાવ સારા છે એને હિસાબે ધાણાનું મેં મારા ખેતરમાં વાવેતર કર્યું હતું વાવેતર કર્યા પછી એક માવઠું થયું માવઠા થયા પછી થોડીક અસર આવી એમાં નબળાઈની પછી માવજત કરી સારો એવો ખર્ચો કરી સાત આઠ હજાર રૂપિયાનો ખર્ચો વિગે કર્યો પછી વ્યવસ્થિત કર્યા ધાણા તો માથે અત્યારે આ ઝાકર અને વાતાવરણ અસર ન આવી એને હિસાબે ધાણામાં સુકારો આવ્યો સુકારાને હિસાબે ઉત્પાદન ઓછું આવશે ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એની સામે ભાવ પણ ઓછા મળે છે અત્યારે અને ખેડૂત અત્યારે હેરાન પરેશાન થઈ ગયો છે આ વાતાવરણની કેવી અસર વર્તાણી ધાણાની અત્યારે શું સ્થિતિ છે ઘાણામાં અત્યારે એવું થયું છે કે વાતાવરણની અસર એવી બધી થઈ કે સુકારો બહુ આવી ગયો સુકારો બહુ આવ્યો એના હિસાબે ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એ એની સામે ભાવે ઓછા મળે છે અત્યારે ખેડૂતોને પૂરતા પોષણ ક્ષમતા ભાવ નથી મળતા એ એને હિસાબે અત્યારે ખેડૂત પરેશાન થઈ ગયો છે શું કહેશો જે વાવેતરથી લઈને અત્યાર સુધી ખર્ચ કર્યો એ પણ નહીં નીકળ્યો એ અત્યાર લગીમાં સાત આઠ હજાર રૂપિયાનો વિઘે ખર્ચો કરી નાખ્યો છે એ કદાચ મળવો હશે તો મળશે ખેડૂતોને નહીં તો એ પણ નહીં મળે ધાણાના પાકમાં ઉગી રહ્યા બરોબર ઉગી રહ્યા ત્યાં માવઠું થયું કરા સાથે તો બધા ધાણા ખૂંદાઈ ગયા કેરા ભરાઈ ગયા એના લીધે બૈરાય છે એમાં ખાતર બાતર નાખી અને દવાના છંટકાવો ઝાઝા કરી અને કમ્પ્લેટ કર્યા તો અત્યારે સુકારાનો રોગ આવી ગયો છે

અત્યારે તો બસ એવું સુકારો આયલો જાય છે હજી એમાં દવાના છટકાવ કરીએ છીએ બરોબર છે પણ રોકાય એટલે રોકાય કેટલું તો કાઈ ખર્જો ખર્જો કેટલો કર્યો ખર્જો 8 થી 10000 નો ખર્જો વિગે લાગી ગયો દવા ખાતર શું કેસો વાતાવરણની કેવી અસર વર્તાય વાતાવરણની ફૂલ ખરાબ અસર દેખાણી છે